Pulling up black windows once you go down. You must be crazy if you think that I'ma slow down.
જય દ્વારકાધીશ મિત્રો, આજનો આપણો નવો વ્લોગ છે અને અટાણે રવિ હેપીભાઈની ઘરે, કેમ કે એનું એક્સિડન્ટ થયું તો એને લાવી છે તો કામ ત્યાં જઈને બતાવું કેમ છે તબિયત પાણી રેડી, ખાવું પીવું કાંઈ થોડુંક નહીં એમને. તો તમે જોઈ લો હેપીભાઈના કેવા લખન છું તું એ તો કે જોતું હું
કાંઈ કૂતરું આડું આવ્યું.
કૂતરાને કૂતરું વાળું એવું બહુ કહેવાય. એ ભાઈને કૂતરું વાળું આવ્યું હતું કે છે સાચું તો આપણને ખબર નથી હવે શું હોય એ. તો કાંઈ ના, હવે મિતભાઈને ફોન કર્યો અમે, એ હવે તો હવે આ દેવાનું છે થોડાક દી, તો કાંઈ ના મળીએ. તો મિત્રો આપણે 2 મિનિટમાં આવી ગયા. હેપીભાઈને હવે હાલવાનું હતું, બે બેન થાકી જતા હતા, એ કે હાલવું છે. મેં કીધું ઉપર નથી જવાનું, કોઈક જોઈએ. આપણે 2 જ મિનિટમાં લઈને આવ્યા છીએ ભાઈને. રો બિચારા ભાઈ હવે નો તો થવાનું એવું થઈ ગયું છે. અટાણે બિચારા ભાઈને ફોનમાં નેટે પતી ગયું છે, શું કરે હવે બિચારા ભાઈ. કીધું હતું ધીમે હાંકો, પણ હવે હું સમજીને આપણે શું કેવું એને. અટાણે હાલી રહ્યો તમે જોવો અટાણે આપણે જોવો એની ગાડી જોવા છે, ગાડીને કેવો વાંધો નથી. તું પડ્યો તો કઈ સાઈડ છે?
આ બાજુ.
આ બાજુથી ગાડીને બહુ વાંધો નથી આવ્યો, પણ એ ભાઈને વાંધો આવી ગયો. કાંઈ નથી આવ્યું. ક્યાં છું? ત્યાં પ્લેટના ટીપા પડે છે એમાં હરખું જોઈ લ્યો એનો કેમ પણ લાગે ને એક નંબર. કપડા મસ્ત પેલા બાકી તો કાલે આવે આપણે ગાડી જોઈ લેવી, પછી આવી ઘરે. તો અટાણે પાણીપુરી ખાવા જઈએ. અમિતભાઈ ખાય છે પાણીપુરી. અટાણે આપણે દીપભાઈ મળવા આવ્યા છે. તો દીપભાઈ એ એમ ભાઈ કહે છે કે ગાડી મેં લીધી, આપણને ખબર છે ત્યારે કે પપ્પા ગાડી લઈ દે, એમાં છે નહીં, તો એમ કહે છે મેં લીધી. એમ આપણે જેની ગાડી હોય કોમેન્ટમાં કહેજો મેં કોની ગાડી છે, એમાં આપણને ખબર પડે. હા મિતભાઈ આપણા
આપણે જ ગાડી છે.
હવે આપણો ધનો છે આપણો.
તારી ખબર છે બધા. તાર નામ ક્યાં લીધું? તાર નામ ક્યાં લીધું બધા મને?
તો એટલે હનુમાન દાદા છે આપણે.
કરવાની છે. ના ના, નામે કરવાની છે.
એ તો બધા અમારે હોય
નામે કરવાની છે, તમને હું ખબર.
કચા ત્યાં જતા હતા તું મળી ગયો. આ પેન્ટ કેમ આવું છે એલા?
એટલે ડાગા પડ્યા જો ને, કેના પડ્યા એ નથી ખબર પડતી. હા, એટલે ગરીબ માણા મારો ભાઈ, અમે ગરીબ માણા,
એવું નથી. ગાડી એ મારું માંગ માગી હતી, ગાડી માગી હતી એટલે નું આપીને એના પછી કાંઈક કર્યું હોય છે નવા જૂનું.
ગરીબ માણા ભાઈ અમે.
જમ પછાડા.
એમ પછી i20 શું ચાલો કાઢો
20 એની કઈ ગાડી
20. હા વાંધો ને હવે આવે એટલે બધી માર નામ કરી નાખી ને. હાલો તો લેવા લેજો, મૂક્યા ગાડી લઈ મૂક્યા હુઆ લ્યો, ઇજ્જત કાઢી નાખી. અને આ ટેમ્પો તારો છે ને વાંહે છે,
ભાડે આપ્યો.
ટેમ્પા જ ભાડે આપી દઉં ભાઈ. ગાંઠિયા નો પ્લાન થઈ ગયો મને યાર શાંતિ કહેવાય.
આપણી પાસે વખતે કઈ છે જ નહીં.
અને નીકળ્યા બધા મારા ફોન ને બધું ચેક કર્યું ભાઈ.
હા હા,
ફાઇનલ કરી દે બાપાને ફોન, લાવો 500 રૂપિયા.
ગાડી શીખવી પડશે મારે, મોટી ગાડી.
હાલ હાલ,
એમને ક્લાસ કરવા પડશે, આપણને કઈ આવડતી છે નહીં.
તને કેદી આવડ્યું છે? કાર શીખવી છે? ગાડી શીખવી? નથી શીખવી.
આપણે ડ્રાઈવર રાખ્યા જ છે
મહિને 12,000 પગાર આપી દેવી ઘણો.
લાય બાદ આપણો મહિનો પૂરો થવા એવો લે.
જો નથી પેલી તારીખે લઈ જતો.
મારો પગાર 25 થાય ને. હા ભાઈ, બહુ
બોલો હવે કઈ સાઈડ નો પ્લાન છે?
વેસુ સાઈડ તું લઈ જાતો એટલે જાવી.
તમે પણ નાની વાતો કરો યાર,
એટલે ડુમસ જાવી, ડુમસ ચાલે કાંઈ નથી હવે.
તો દરિયામાં પડી જાય.
હા, નકર જાવ તો મુંબઈ આવ્યા
એવું કઈક કરવું. હાલો ને,
તો આ ગાડી પેલા ક્યાંક સાઈડમાં મૂકી દેવી.
હા હા મૂકવાનું હોય એ નહીં,
હા, એમાં ક્યાંય છે ને
તો રેવા દે, ઓવર ઓવર તણે હાલીને જાય, હાલીને જાય તણે
એવું કઈક કરવું. હાલીને આવી પછી જે કરવું,
બે ફાકે છેડા છે.
ત્યાંથી પછી રિક્ષામાં આવતા રહે.
હાલીને દવાય પછી રિક્ષા થોડું હોય. હાલ આવશું
તું આવેલા આવે રિક્ષામાં બે.
રિક્ષામાં પૈસા કોની પાસે પેલા મને કહો ને.
અયોધ્યા જ આવી હાલી. અયોધ્યા જાય કે સાંજે પોગી જાવ.
હાલે હાલો,
હાલે હાલે હાલો ચાલો, ગાડી પેલે પડી.
ગાડી ભલે પડી, ગાડી ભલે પડી, પ્રશ્ન હતો.
હાલો
કોક ઉપાડી જાય એટલે એને વાળા આવીને ઉપાડી જાય. હજી હપ્તે બાકી છે.
સાચી વાત લઈ આવજો. ગંગાભાઈ પૈસા આપશે વાંધો નહીં.
ત્યાં સુધી રેવી તો જોઈ ને.
તો કઈ ના, આ બધા ફાંકા મારશે આપણે જોઈએ આગળ.
હોટ ફાટી ગયા છે.
રોડ વચાળે, રોડ વચાળે
કોક માલે એવું ન કરવું તો કેમ કે લોંગ સાઈડમાં ને સીધી રહેવા ગયો.
મારે મારે બારે પાછી વાળી લે મહિલા
વાળ કપાય એવો ડોંગા, વાળ કપાય એવો.
મેં કપાયો હતો
તારે મોટા મને મારે વાળ તો મંડાણ હોય કે કાપી જ નાખું કે તારા વાળ હાવ નાના કરી નાખ.
મેં કપાવ્યા,
એટલે તારા પપ્પા ભેગા આવ્યા હોય એટલે.
મારા પપ્પા હું એકલો ગયો તો મેં તો નાના કરી નાખો. મેં
આના તો નહીં, આના વાળા તો નહીં.
મેં વાળ કપાય, અમે કોઈને કીધું
કહેવાનું ન હોય એમાં, એડવર્ટાઈઝ નહીં કરવાની આની કોડે.
ખબર.
તો મિત્રો અત્યારે આપણે જાવી છીએ લગ્નમાં. હવે નીચે ત્રીજા વાળાના લગ્ન છે, જ્યાં આવે છે તો જાવી છે આપણે. કાર આપણે પહેલી લીધા છે ને મમ્મી તો વહી ગઈ છે. હું અટાણે હું બાપા જાવી છે રિંગ રોડ કાંઈક ફાર્મ છે ને હું જાવી કાંઈ નહીં, ત્યાં જઈને તમને બતાવું ફાર્મ. તો આપણે ત્યાં હવે દૂધ સ્ટેપમાં જાવી છે. એક મિત્ર હાલે, મિત્રનું મોઢું ન બતાવું, માલે ખોટું બાતા થઈ જાય માલે, કારણ કે એને માલે માલી નાખો ન આવું લાગે. તો કાંઈ આપણે દૂધ સ્ટેપમાં આવી ગયા છે. હવે દરવાજો બંધ છે, અંદર જઈને તમને બતાવું. રેડબુલ મૂકી લીધું છે, તમે જોયું તો બહુ કેવું છે. તો રેડબુલ મૂકી લીધું. અહીં ગ્લાસ ફલે તો ને આમ જો કેમ પણ બાકી એક નંબર. તો કાંઈ પી લેવી હવે. રેડ બુલેટ છે, જોઈ લો તમે. કાંઈ ના તો પી લેવી.
When the bullets fly, I'm the last one to die.